એના બાપાને ઘેર જતી રહી છે, મારે હવે એકલાને શું કરવાનું લે? અને જાતે રોટલા ઘડવા પડે અને જાતે લુગડા ધોવા પડે, પોણે પડી જઈ શકે નહીં ઘરમાં. અરે ઘરે ખાલી ખાલી લાગે છે યાર. હવે તો મારે જાતે રોટલા કરવા પડે ને જાતે બેહો ધોવી પડે. આ બેહોને પોયલા એ કોણ વાળે? દશા બગડી ગઈ લે, જાતે જાતે ઘરનું કોમ કરવાનું. આ નાડિયા જ જી અલ્યા શેટલા જી હરી હાય ને કોક તો નિશાની મળે. ક્યાંથી નીકળી આ પગના નિશાન તો દેખાય છે. આ આજ આજ અલે પગના નિશાન. અલે સંપલ તો આ જ છે મારા બૈરાનું. બીજું સંપલ હોય શોખ પડ્યો. આ બીજું સંપલ તો આટલામાં શોખ પડેલું હાલે. અલે બીજો સંપલ તો નહીં મળતો યાર, આ એક જ સંપલ છે. અલે જાજી, અલે અલે તું તો તારા બાપાને ઘેર રિહાઈને જતરી, પણ હું એકલો હું કરું રે? મારો બહેરાનો આ એક જ ચંપલ મળે, બીજો નાળિયામાં ખોડે તોય ના મળે યાર. પણ આ ચંપલ નિશાનીમાં તારી કોઈ વસ્તુ ઘરમાં નથી રહી. આ તારે ખાહડો મળ્યો છે. આ ખાહડાને હું હોનીને બહાર જઈને સોદીના ફ્રેમમાં મઢાવું અને તારી યાદમાં તારા ખાહડાની છબી મારા સાપરામાં લગાવું અને તારી યાદ તું આ એટલે યાદ કરે કે તારો ખાહડો સોદીના ફ્રેમમાં લટકી રહ્યો છે ઘરમાં. હોની પાસે જવું પડે. એ આપણે છગનભાઈ હોનીનું ઘર છે બાજુ. આ રહ્યો ઘર છે?
હા, આ રહ્યું.
ઘેર જ આગળ?
ઘેર જ.
હા. અરે છગનભાઈ, ઓ છગનભાઈ, છગનભાઈ, આ છગનભાઈ હોની છે?
શું કામ હતું?
ઓ રામ રામ.
બોલો ભાઈ.
મારે છે ને આ ચપ્પલ ચોદીની ફ્રેમમાં મઢાવવાની છે, તમે મઢી આલો છો?
હા, પણ રૂપિયા 7,000 પૂરા થશે.
જે પૈસા થાય હું આલી દે તમને, તમે તાર ચિંતા ના કરતા. આ ચોદીની ફ્રેમમાં ચપ્પલ ને મઢીને તૈયાર રાખજો.
પેલો ભાઈ આવે ને એટલે હું આપી દઉં અને રૂપિયા 7,000 પૂરા લઈ લઉં.
પેલું આપણે ચપ્પલ તૈયાર થઈ ગયું?
ચાંદીની ફ્રેમમાં મઢીના બોક્સમાં તૈયાર છે.
હા, હું જાઉં છું.
આ ચપ્પલ ચોદીની ફ્રેમમાં શેમ મઢાયો છે હારો? ઓને પૂછવા દે. એ ભાઈ, ઉભરો ઉભરો.
આ કોઈ મહાત્મા સાધુ સંતના ચપ્પલ છે તો તી ચોદીના ફ્રેમમાં મઢાયો છે?
આ તો મારા બૈરાનો ચપ્પલ છે. એ જતી રહી તેની યાદમાં મેં ચોદીને ફ્રેમમાં મઢાયો છે.
અલ્યા, તું તો ચેવો માણસ છે યાર. આ તો ચપ્પલ અમે સમજ્યા તો કોક સાધુ સંત મહાત્માનો ચપ્પલ હ. તે ઘેર જઈને તો મારે ઘરવાળા તો આ ચપ્પલની ચેટલી પૂજા કરી ના, આ ચપ્પલ ને તો બે વખત હું પોણીમાં ધોઈને પીયો યાર. અને આ તો તારા બહેરાનો ચપ્પલ છે.